નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો જેનો તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે રિઝલ્ટ આવશે 10મા ધોરણનું, તો રિઝલ્ટ આવી ગયું છે. આવતીકાલે તારીખ 8/5/2025ના રોજ સવારે 8 કલાકે તમને 10મા ધોરણની બોર્ડની પરીક્ષાનું પરિણામ જોવા મળશે. તો હવે પરિણામ કઈ રીતે જોવાનું? તો તમારે સૌથી પહેલાં પહેલાં ગૂગલમાં જવાનું છે અને એમાં સર્ચ કરવાનું છે તમારે GSEB. અહીંયા સર્ચ કરી દેશો એટલે સૌથી પહેલાં પહેલી જ જે વેબસાઇટ આવે છે આ વાળી GSEB લખેલી, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ ક્લિક કર્યા પછી કંઈક આ પ્રકારનું તમને જોવા મળશે. ત્યાં તમારે અહીંયા તમારો સીટ નંબર દાખલ કરવાનો છે. તમારી જે હોલ ટિકિટ છે એના ઉપર તમને તમારો સીટ નંબર મળી જશે. જેમ કે હું અહીંયા એક દાખલ કરી રહ્યો, અહીંયા બી ઉપર જો મેં ક્લિક કર્યું, મેં સિલેક્ટ કર્યું પી, એના પછી હું એક સીટ નંબર નાખી રહ્યો છું અને પછી અહીંયા આવું એક સામાન્ય સરવાળો પૂછેલો છે કે ટોટલ ઓફ 7 પ્લસ 49, બંનેનો સરવાળો કરવાનો અને તમારે જવાબ લખી નાખવાનો જે કંઈ પણ તમને પૂછેલો હોય એ પ્રમાણે 56, અને પછી ગો ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એમ કરતાં તમને કંઈક આ પ્રકારનું તમારું રિઝલ્ટ જોવા મળી જશે. તો મને આશા છે કે તમારું રિઝલ્ટ ખૂબ સરસ જ આવશે. તો આવતીકાલ માટે બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.